જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગામમાં જવાનું હ. અહીંયા પાહું આજે જોઈ લો તમે, 5X કરેલું એટલે દેખાતું છે, પણ આપણે એક કોમ છે, એક કોમ હાલ નહીં કહેવું, તમે ઠેઠ સુધી વ્લોગ જોહો એટલે તમને ખબર પડી જા કહે હું કામ નહીં. પૂનમ, તમે ફોટા ઉપર લગભગ તમને લગી લગી તો ખબર પડી હશે, તોય તમે જોજો આખું વિડીયો. તો આટલા આપણો દેવરાજ બાઈક શીખો હ. દેવરાજ, આવડ્યું કે ના આવડ્યું?
આ દેખાય તારું ઘુમાવ્યા.
અરે વાહ!
યાર નહીં.
યાર તું નહીં.
આસ્કા મારા આસ્કા.
હલા શુભમ, મજા નહીં આવે પણ આજ
હા. આય હાય, આજ તો મજા આવી જાય.
રાતના સુધી રખડવું હોય ને.
હા, આપણે ગેંગ છોકરાની બનાવી હતી.
હા, આપણે હવે બધા હેડે હી, પૂનમ હેડા દીધા, કારણ કે આપણે પૂનમનું એટલું બધું કઈ કોમ નતું. શુભમ આવે, શુભમને વેટ કરીએ અને આપણે પછી જઈએ નહીં દેવા.
અને ગામમાં પૂનમનું બહુ મોટું કોમ.
એ એટલે બધા હેડે આપણે, તમે જોજો, કમેન્ટ કરજો કમે શા કારણ માટે હેડ્યા છે નહીં દેવા.
એ તો તમને વિડીયોમાં ખબર જ પડી જાય.
હા, શેટ લાસ્ટમાં તમને ખબર પડશે, અત્યારે તો કઈ ખબર નહીં પડે નહીં. તો આપણે આમાં કા શુભમ, આ મકા સતીશ આવી ગયો. સતીશ, શું લેવા જતો પેલા સતીશ?
ચવાણું મંગાવી.
ચવણ. તો આપણે હવે આપણે ગામ મકા હેડીએ. તો આપણે જે જગ્યાએ પહેલી પહેલી જગ્યાએ આપણે મેં તમને બતાવી હતી એવી જગ્યાએ જવાનું હ, અને આપણે બધા આગળ હેડે એટલે અમને કંટાળો આવતો હતો નિજભા, એટલે આપણે આ મકાઈ જઈએ. આ મકાઈ આ જવું યાર.
આપણે તલાવડી જવાનું.
હા.
તો આપણે આપણે એકંજીને કહી દઈએ આપણે હું જતો જવાનું.
નહીં કેવું, હાલ નહીં કેવું, સમજી છે ને તો સારી વાત છે. મંદિરે જઈને તો આપણો રોડ પર પહોંચી ગયા, તમે જોઈ લ્યો. ઓદરો.
ના, અમે જોબુ ખાવા.
બરોબર બરોબર.
આ રોડ વચ્ચે ને ગબ્બર આવતો. હું પડ્યો. ઓહો, એ સુટી મોટી સાયકલ ચાલે અને આરે શ્રવણના બાઈક બેઠો, શ્રવણના બાઈકમાં બેઠો હતો. આટલે લમસાનો છે. બાઈક નતો, હું છેડે સાયકલ લઈને આવતો તો ભોલા નહીં ભૂંડ વચ્ચે આવી ને ચેડ આ પેલા હરીભાઈ હતા ને, ઈવન છોકરો હતો, યાદ છે? ઓ, પેલા છેડે છે બાઈક. હવે ખબર પડી. આ તો વળી લોબા થઈ ગયા. આપણે કીધું જ નતું, પણ આ તો અમે જોઈ ગયા હતા, ચટણી ગુલેટી વાળી.
તો આપણા 7 ના 13 થઈ તમે જોઈ લો, 7 નથી.
ને જીગો ચટલો ફૂલ હેડ.
આપણે ગામમાં પહોંચી ગયા, બહુ ભીડ નહીં વાત તો.
બહુ એટલે આ ચટલા વાળા કઈ દીધું
અલ્યા, હમરે કે માર ભાઈ હળો ભાઈજી.
તો મિત્રો, આપણે વડા કરવા આવ્યા ને વડા કરવા નહીં, પૂનમ.
હા, આપણો વરડા પૂનમ ન કરવાનો તો મારે કહેવું હતું, પણ આ શુભમને કહેવાનો કઈ મોકો નતા, આ નતું કહેવું, પણ આ શુભમને આખો દાડી કે કરતા હતા કે હવે હું કહી દઉં, એટલે મેં કીધું કહી દો હળો તને હવે.
આ અમારા આખા લાખના જો એ પૂનમ હવે કાલ જયદીપ નો કરવાનો હતો, કાલ જયદીપ કર્યા ના.
કાલ જયદીપ ન કર્યો અને આજ પૂનમ ન કર્યો.
હવે થોડા દાડા દીક્ષિત આવે તો દીક્ષિત નો મારા કરવાનો છે.
આવો આના હો, આના આના. તો હાલ આપણે નિહાળ જોડે આવી ગયા, તમે જોઈ લ્યો. એટલે કારણ પૂનમ વડા થઈ ગયા. આપણે હવે હું વેચવાનો હું, એટલે આપણે અમે ઈકણ પ્રસાદી વેચી મારીએ હવે. તો આપણે પૂનમનો જે પ્રસાદ વેચવાની હતી એ આપણે વેચાઈ જ નહીં લે નહીં જશું.
વડા વડા જો ખાલી વ્યક્તિ વ્યક્તિ પેલું વાજીને તે લોહી આવ્યું.
વડા આપણા શુભમનો લોહી આવ્યો.
એવું ત્રેયાનો હનુમાન દાદા એમથી વધારે શક્તિ આલજે.
હમ હમ
તો નિહાલ બધા કે નિહાલમાં ભૂત હોય.
કોઈ ના, અરે કોઈ ના હોય, બધું કહેવા તો હતું નહીં જશું.
સાચી વાત.
આપણે
યાર તું કહેતો કે તમારું રૂમના છોકરાને દેખાણું હતું.
હોવા જશું નથી દેખાણું તો નહીં જસુડા
મને નહીં લે, મને
ફેરો ખકડતી હતી નહીં.
રિયલ જોઈ તું? મને નથી.
હું લેવાનું તો આપણો વનરાજ બોલાવે તો એ મકા જઈએ.
પેલા રમવા તો વડા ખાવાની મજા આવી ગઈ. ત્યાં જઈને ખાવાની ઈચ્છા નહીં લાગી, એટલા બધા ખાઈ ગયા એ.
એની માતાના શુભા કાલ ને કાલ અમે જયદીપનો કરે ને વળો ખાધો હતો ને, તમે ઘેર જઈને ખાધું જ નતું.
હા, આપણે
માતાની શોખન
આર્યો વલુડો.
શું કામ હતું લેવાનું? આપણે તમને બતાવી દઈએ અમારા સબસ્ક્રાઈબ જેટલા છે એ. એક મિનિટ, આટલા બધા બેઠા છે,
તો વાહના બધા જ્યાં ને હવે ચેડે અમે વધ્યા આવીએ ને હવે આપણે અમે ચેડે હેડે આવીએ. આ બધા હેડે આવીએ.
ઉભા રહો એક મિનિટ. આપણે સબસ્ક્રાઈબ ખોલી મારીએ.
શું કરી?
આપણે યુટ્યુબ તો ખોલી નાખ્યું હો. આપણો મિસ્ટર શ્રવણ ટીમ આપણો 46 થયા, 46 વન એટલે 44 કોણ 43 900 સબસ્ક્રાઈબ ફૂટી, જલ્દી પૂરો કરાવો એટલે અમે સેલિબ્રેશન રાખવાના હ. બૂમ પડી જા.
સેલિબ્રેશન રાખવાનું આવીએ.
એ 12 કલાકનો વિડીયો તો અમારા સૌથી વધારે વિડીયો તમે જોયો છીએ, એટલે આપણે જોઈ લઈએ પોપ્યુલર વિડીયો 2,31,000. આ ન્યૂ કાર લેવા જતા હેરી.
શોર્ટ જોજી, શોર્ટ જોઈશ.
બીજું નળા બેટ, ત્રીજું શોર્ટમાં આપણે એક બીજા નંબર જોયું હતું આ રીત તમે જોઈ લો.
અવાજ જતો રહ્યો નક મસ્ત હોય. બીજું
બીજું ખબર નહીં, આપણે તમે જોઈ લો. આ બીજા નંબરે આવે 8,57,000 આવવાને ને
આયરું વચમાં જબ્બર રનિંગ પકડી હતી. આયરી આયરી મસ્ત વિડીયો જોયો.
મારે તો વાપરાતું જ નહીં.
શ્રવણ પણ મસ્ત નહીં બોલ્યો મિની બ્લોગમાં.
જો તો ખાલી નેહા.
તો આપણે હું તમને એક આપણે મારા ફોનમાં જૂનો વિડીયો બતાવી દઉં. તો ઓલ્ડ ઓલ્ડ ઓલ્ડમાં તો ચીયું હો, હારું જયું હો. એ પ્રવીણ, પ્રવીણ. તો આપણે બધા બધા લોકો એમ કહેતા હોય કે જે આપણે પેલું તલાવડું રહ્યું એ અમુક કોક પગ ખેંચે એટલે આપણે મકા થઈને જઈએ કે કોઈ થાય કે નહીં થતું જોઈએ.
હા, વરસાદ આવી ગયો. તો અમાર ભાઈબંધ આવી ગયો વિરમ.
વિરામ. તો ગાઈસ, તો આપણે તમે જોઈ લો, 7:46 થઈ ગઈ હ અને આપણે જે જગ્યાએથી આવ્યા હતા એ જગ્યાએ જવાનું પાછું. તમે જોઈ લો, એકદમ અંધારું ગોઠ.
અંધારું હોય, બહુ બીક લાગે.
અને આપણો મારા મોબાઈલની લાઈટ ચાલુ કરી દઈએ.
તો બીક તો કોઈ નહીં, હું સાયકલ લઈને જઉં. કોઈ નહીં કર્યું લે, આપણે સાયકલ લઈને રાતના નીકળી જઈએ.
બરો, આપણે મોબાઈલ અરે આપણા આઈફોનની મોબાઈલની લાઈટ ચાલુ, આઈફોનના મોબાઈલની ચાલુ કરી નાખીએ. અને હવે આપણે હેડ્યા. હવે તમે જોઈ લો, જસવંત, મૂન, શુભમ એ ત્રણ ભાઈઓ છે. આપણે આ જગ્યાએ હેડ્યા, તમે જોઈ લો, એકદમ અંધારું ગોઠ.
કોઈ ચકતું નહીં.
કેમેરામાં એવું દેખાઈ રહ્યું હો, નકર બાકી રિયલમાં તો તમે જુઓ
કેમેરામાં લાઈટ કરી એટલે એવું લાગે, પણ રિયલમાં જુઓ તો અંધારું ગોથર, કશું દેખાતું.
એકદમ અંધારું ગોઠ. જો આટલે ત્રણ રસ્તા રસ્તો જવાય ને, આપણે જશું બધે જેલો નહીં જશું, નહીં જશું.
જશું આગળ.
જો યાર, વાઘ લગાવ્યો હતો.
ગલતી નહીં હમકો.
हमको तो બહુ બીક લાગતી નહીં. હે હે, મને તો બહુ આવડતા હે પાઉ.
આગળ રિક્ષા આવે. જી લબ લબ થાય.
આ ભૂંડરી તમે જોઈ લે.
રિક્ષા રિક્ષા રિક્ષા.
आपको ये इसको आप भुंडला कहते हैं।
आपने नहीं देखा होगा.
हमने नहीं देखा होगा।
मोटा मोटा दांत वाला होता है, પણ દાંત पड़ गए એટલે બોકે हो गए और खो खो बोलता है.
बोके हो गए, ખો ખો બોલતા હે.
ખરેખર આવતે હળવે હળવે આવતે, પણ જાતે એટલા ઉતવાળા પગ પડી.
જો જો, માતાના 2 મિનિટમાં છે. તમે જેટલે આવતા રહ્યા તમે જોઈ લો, 2 મિનિટ જ, 2 મિનિટ થી.
જીગાનો ફોન થોડો મોટો થઈ ગયો.
ઓહો, આયા પડછાયો. હાય, આપણે ત્રણ, હાય.
તઈ બંકા એકલા.
ત્રણ બંકા એકલા હેડ્યા હતા. એ હે, એ જશું ગીત ગાજી લે.
નહીં આવતું યાર.
માતાના ગીતો તો માતાના આજે એવો બનાવવાનું આમ તમે.
બધા મને તો ખાલી ઇન્સ્ટા ફેંદું એટલે એવા ગીતો યાદ આવી.
તો આપણે તમે જોઈ લો, આપણે નીકળ્યા કોઈ થયું નહીં, એટલે આપણે સમજી લેવાનું કે આ જગ્યાએ કોઈ નહીં, એટલે બધું બધું બકાવી, બધું બકાવાનું.
આની ચમકે કદાચ હોય તો ના હોય.
તો આપણે એલપી ભવન મકાઈ ડાયરેક્ટ જઈએ હો.
આવો હેડો.
તો આપણે એલપી ભવન મકાઈ નીકળી ડાયરેક્ટ બાળ મંદિરે નીકળીએ.
હવે તો અજવાળું આવી ગયું.
હવે તો અજવાળું આવી ગયું, હવે તો બીક લાગે એવું નહીં પાવ.
ત્યાં લાઈટ બંધ કરી.
તો આપણે જોઈ લો, કેમેરાની લાઈટ બંધ કરી એટલે કેવું અંધારું લાગે, તમે જોઈ લો યા.
તો કેમેરામાં તો હજુ પેલું જ લાગે અજવાળું.
જો આપણે 5x કરીએ એટલે 5xમાં કશું દેખાતું નહીં, એકદમ આવું છે પાછું, તમે જોઈ લો.
વાંચી ડેન્જર વચ્ચે હતું.
હા, હવે આટલે લાઈટ થાય સુબાની, એટલે આપણે હવે પેલા કેમેરાની લાઈટ ચાલુ કરી નાખીએ. તો આપણે અમે કેટલી મિનિટમાં અમે ક્યારે પહોંચીએ એ તમે આખું પૂરું વિડીયો જોજો નહીં બા. તો આપણે 6 ને 7:46 નીકળ્યા હતા ને?
શી ખબર.
7:46, 7:46 નીકળ્યા હતા આપણે. હાલ તમને ટાઈમ નહીં બતાવો, ઘેર જઈને ડાયરેક્ટ બતાવીએ. એટલે સકડે સકડે સકડામાં કાંક હચી ગણ આપણે અજુર બાપા ગલ્લે જ, બરોબર ને? આબામ તો હા હળવે હળવે હેડ્યા હતા, પણ જવામાં સ્પીડ હની જસવંત.
જેમ કે અમારે સૂર્ય ડોલ હતો એટલે.
ડોહાના પાવ જસુ પાવ નહીં જસુ, વિલન ડોન છે, સરપંચ કહેવાય એનો વાહનો પાવે નહીં જસુ.
આ બંકા ખાલી મોઢું જો, મોઢું જોઈ બતાવજી.
એ વાહ કો, આટલે થોડું અંધારું આવ્યું હ.
અજવાળું હોય તો હવે અજવાળું છે.
જોઈ લો, આવું કમ્પ્લીટ આવું જ દેખાય હ. આપણો બાર મંદિરે આવી ગયા અને બાર મંદિરે જઈને આપણે હવે વ્લોગને એન્ડ કરીએ. ટાઈમ થયો 7:51. આપણો વધારે ટાઈમ અમે બહુ સ્પીડમાં હેડ્યા એટલે આપણે પહોંચી ગયા હ. તમે જોઈ લો, 7:51. તો આટલે અમારો વ્લોગ પૂરો થાય છે. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.